સ્વિફ્ટ ડિઝાયર જ છે અને અમારા ઘરે છે એ જ છે તો અમે જઈએ ટર્મિનલ ટુ એરપોર્ટ છત્રપતિ શિવાજી ઇન્ટરનેશનલ એરપોર્ટ પર જઈએ તો તમે જોઈ શકો છો અત્યારે મુંબઈની ગલીઓ નીચે આવી ગઈ છે આ બાઈક ટ્રાવેલ કરે છે ગાડી અને કેબ બુક કરી હતી જો હા આવી ગઈ ટેક્સી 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 બુક કરી હતી અમે જઈએ છીએ એરપોર્ટ અત્યારે તો અમે જોઈએ શું શું આવે છે આગળ મળી તમને પાછા નવા વિડીયોમાં આપણે ત્યાં એકલા બેઠા છીએ કોઈના આજુબાજુમાં દેવરાજભાઈ ए फूल फुल चालू है ठंडा ठंडा लग रहा है अभी थे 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 तो, तो सही है तो दोस्तों यहां छत्रपति शिवाजी इंटरनेशनल एयरपोर्ट आ गया है यहां देखिए जो बढ़िया है यहां यहाँ बस बस तो आती नहीं है मुझे लगा आती होगी अभी ये प्राइवेट रोड है एयरपोर्ट प्राइवेट है ना एयरपोर्ट का है ना ये सीधा एयरपोर्ट ही जाएगा सीधा एयरपोर्ट ही जाएगा वह भाई कर रहे हैं एयरपोर्ट अच्छा है

यहाँ फॉरेनर ज्यादा आते हैं उसके लिए ही बनाया है गोवा। टूरिस्ट प्लेस लोग आते हैं। से कितने गाड़ी लेके जाते हैं। जाते हैं है, सही है कई लोग जाते हैं और यहाँ क्या बन रहा है सामने क्या सब है, मेट्रो बन रहा है। ओके, ओ, सामने बोड़ा वाला कौन सा है वो अंडरग्राउंड मेट्रो के लिए वो सामने ऑटो नहीं प्राइवेट बस लगे जय गणेश प्राइवेट बस है एम एस वाली यहाँ एंट्री हो गई है एयरपोर्ट में हमारी तो टर्मिनल टू में एंट्री हो गई है हाँ इंटरनेशनल एयरपोर्ट है यहाँ से विदेश का भी फ्लाइट चालू रहती है और यहाँ हाँ अमेरिका यू पे कई हीरो हीरोइन आती है जो यहाँ पे फर्स्ट डेक हाँ फर्स्ट डेक से ना वहाँ ही ना

અત્યારે ફ્લાઇટ ગોતી છે અમારી ફ્લાઇટ બે નંબરમાંથી નહીં પણ ચાર નંબરમાંથી આવે એવું ભાઈ કીધું છે એર રેસ ની એની ફ્લાઇટ છે તો જોઈએ હવે ક્યાં આવે જો કેવડું લાંબુ બહુ લાંબુ દોસ્તો સામે આઠ નંબર હું દેવરાજભાઈ દેવરાજભાઈ બોલ છે જાઓ જો આ અમારી ટિકિટ છે આ ટિકિટ અમારી આવી ગઈ છે હવે જઈએ છીએ સીધા એન્ટ્રી કરીએ છીએ મુંબઈમાં

બધાજ નું શેકિંગ થઈ રહ્યું છે અને જો જો હાલ જાઓ ઓકે ઓકે જો ખુલી ગયો મારું આ બતે ત્યાં જો દેવરાજભાઈ જો એમ કરશે આમાં ખુલી જાય દરવાજો આવી ગયા દેવરાજભાઈ બહાર ભાઈ આવવા લો તો ક્યાં હે ફ્લાઇટ છે ત્યાં જ આપણે આ સાઈડ બેસું કોફલી સચિન અક્ષય સબ અહીં આવે રે નેચર દોસ્તો આ સાચું છે પાછો ખોટો નથી ક્યાં આછા ઝાડવા છે બધાય ઠંડક બહુ મળે છે આમાં હાલો હું તારીને એક બાય રહેતા ને અહીંયા પાછા હવે આવી ગયા છીએ નીચે અમારું ફ્લાઇટ નીચે હતી ગોવાની એટલે અમે નીચે હોય આવ્યા છીએ હવે ક્યાં જઈશું પછી આગળ જો બોમ્બે આઈ લવ મુંબઈ આઈ લવ મુંબઈ જો આઈ લવ મુંબઈ જોઈ શકો છો અહીંયા દેવરાજભાઈ અને જો અહીંયા બધું જ મસ્ત હવે એટમોસ્ફિયર છે આઈ લવ મુંબઈ અહીં ઓરિજિનલ પાણી પણ આવે છે નીચે અહીં એટમોસફિયર બહુ મસ્ત છે દેવરાજભાઈનું સેલ્ફી ચાલુ છે સેલ્ફી પુરાણ અને સામે આ બધી વસ્તુ છે અને અહીંથી અમે એન્ટ્રી અમે કરીશું અહીંથી પણ લોકો આવે છે અને સામે અમે એન્ટ્રી કરીશું ચાલો જોઈએ અમે તમે જોઈ શકો છો આ અમારી ફ્લાઇટ અમારી ફ્લાઇટ અત્યારે લેટ થઈ છે આ રીજો આઈ ફાઇવ થ્રી થ્રી એટ એ સેવન્ટી ફિફ્ટી કોથી વો લેટ હો ગોવા ડેબલીન 41 ઓ 1 ગુજરાતી 41 એ હો ગયા ના ઓ ભી 20 30 યાની કે 8:30 બજે હે તો લેટ થઈ અમારી ફ્લાઇટ 5:30 ને 50 ની હતી અત્યારે 8:30 ની થઈ ગઈ છે આમાં બતાવે છે આમાં જો બધી ફ્લાઇટ એર એશિયા ફ્લાઇટ છે મે બુક કરી દીધી ને એર એશિયા માંથી કરી દીધી હાથે જ બુક કરી દીધી એટલે મને ખબર છે બધું બાકી ગોવા માં એરપોર્ટ એરપોર્ટ હા મુંબઈ એરપોર્ટ ઇન્ટરનેશનલ એરપોર્ટ દેખ સકતે હો દેખીએ યહા પે kuch khana peena sab yaha pe hai aur aap youtube ma bahut baar aavche પે સબૂત બના રહે ઓર પે ખાના લેના હો તો પે આપ લે ગુજરાતી હાલે હાલે ફર્સ્ટ અમારે જવાનું છે ફર્સ્ટ લેફ્ટ કીધું છે એને હાલો અમે જાય અને છાપા બાપ ગુજરાતીમાં છે કે કઈ કઈ ભાષામાં છે હિન્દી છે ઇંગ્લિશ છે અને બીજી કોઈ લેંગ્વેજ નથી જવા દેવાનું તો અમે દારૂ દારૂબારું પીવું હોય તો પણ તમને મળી જશે તો આ બહાર છે જોઈ લો આઇટમ મળતી હે કોઈ પીવાનું નહીં ખાવા પીવાની બધી વસ્તુ છે અને આ બધા એરપોર્ટ ને જો અહીંયા વેટિંગ અહીં અમે કંઈક ખાશું પીશું અહીં કેફે છે અમે ઓલું છીએ લેડીઝ બેઠા છે એટલે આપણે અહીંયા બેવા કોઈ દેશે નહીં આપણે અહીં બેસીશું અને કાંઈક લઈશું અને પેલા તો તમને વિટારા જોઈ લ્યો જો એરપોર્ટ છે ટાટા સી એરલાઇન્સ પીળું છે પછી આ કેટલાય ઇન્ડિકો પીડા છે ઘણાય પડ્યા છે અહીંયા તો અને આ નીચે અમે અમે અમારી ફ્લાઇટ તો મોડી થઈ છે લગભગ રાત થઈ જાય આરામથી ઇન્ડિગોનું એવું ટાટા સાય એવું શું છે ટાટા સાય એરલાઇન્સ અને આ વિસ્તારા આ બધી છે ને આ ગલ્ફ કન્ટ્રીની વિસ્તારા કંપની છે વિસ્તારા આઈ થિંક ગલ્ફ કન્ટ્રી નહીં પણ સિંગાપોરને કમ્બાઇન કરીને જે છે તો બેસ્ટ છે આ નીચેથી ઉપર બધાય જે ઉપર ગ્રાહ છે અને મારી ચાર્જિંગ થઈ રહ્યો હોય તો અમે તો પહોંચશું બધું અને વિડીયો કોલ ચાલુ છે ને એવું છે ને આ બધું એરપોર્ટ છે આવું બધું રહ્યું આવી અમારી મુસાફરી રહી અને અમે આગળ જોઈએ ક્યાં ક્યાં જઈએ હજી તો બાકી એરપોર્ટ શાનદાર છે મુંબઈનું એરપોર્ટ એટલે કાંઈ ઘટે જ નહીં મસ્ત છે એરપોર્ટ ચાલો નીચે બેસશું અને અંદર બીજું લો લાંબુ એરપોર્ટ છે ભાઈ અમારો ગેટ તો એકતાલીસ નંબરનો ગેટ છે પણ ના એ તમને બતાવવા અમે પહોંચી ગયા બાકી એકતાલીસ નંબરનો ગેટ છે જો અહીંથી જવાય પણ કેફે છે આ બધા કેફે જ છે કેફે બહુ જ વધુ છે અને વાઇન શોપ બહુ વધુ છે અહીં અને ગોવામાં જ જોવા મળશે લગભગ તો અમને વાઇન શોપ સિવાય બીજું કંઈ હશે જ નહીં કારણ કે ગોવા પ્રખ્યાત શોપ માટે છે અને ટુરિસ્ટ અને જો તમે નાનું પ્લેન ઉડે છે આની સાપેક્ષ નાનું છે બાકી નાનું નથી પણ આની સાપેક્ષ નાનું છે તો તમે જોઈ શકો છો અહીં નાની નાની ફ્લાઇટો અહીં કેટલી ફ્લાઇટ પડી એક ફ્લાઇટ ને પીડી જાવ અહીં એક પડી બે પડી અહીં અહીં પાછા બીજા બે પ્લેન પડ્યા અહીં એક અહીં વિટારીની પડી અને એક જો ઉડીને જાય છે ક્યાંય ગયો એવું લેન્ડિંગ કર્યું ઓકે ઓકે લેન્ડિંગ કર્યું ભારતનું સૌથી બીજી બીજી એરપોર્ટ એટલે કે મુંબઈનું એરપોર્ટ અહીંયા સૌથી વધારે બીજી સૌથી વધારે ફ્લાઇટ લેન્ડિંગ થાય અને ટેક ઓફ કરે તો એટલા માટે ભારતનો સૌથી બીજી એરપોર્ટ આ છે ઇન્ટરનેશનલ એરપોર્ટ છે છત્રપતિ શિવાજી ઇન્ટરનેશનલ એરપોર્ટ તો હાલો હવે ક્યાંક બીજું બતાવશું તમને મસ્ત દુકાન છે બધી ચોકલેટ છે બીજું કાંઈ નથી અહીં બધી ચોકલેટ છે વેરાયટી અલગ અલગ પ્રકારની જોઈ લો અમારા પિયાબેનની ફેવરિટ આઈટમ બધી મળી ગઈ છે ચોકલેટ

અહીં અમે જઈ છે આ બધા વેટીંગમાં બેઠા છે જે જેને બેસ હોય ત્યાં બેસી શકે છે 43 43 આ એવા અત્યારે થાકી ગયા ભાઈ અમે તામાં હાલચ્યું નહીં ઠાકી બેસુકડી જો આ હાલ રાખે એની રીતે આલે ઓમ થાકી ગઈ યાર ક્યાંથી ક્યાં એવા આમાં ધીમે ધીમે આલા જાય આલુ નોકરી દેવરાજ ભાઈ આલીને એવા મે બહુ વાત તો આખો નઈ હોય ચાલો આય ખાસું દેવરજ ભાઈ આગળ આગળ એક તો દૂધ નહીં પછી બધું કરશું તો ગાડા છે સો પીસના ગાડા દેખાય હળગેલા ગાડા છે એટલે ટાયરે નીકળી ગયા જો હડી ગયેલા ગાડા રેખાય અહીં મુંબઈના એરપોર્ટમાં અમારે ખ્યાલ છે અમારે છે ને આવો લોકો હા આ શું આ કાંઈક છે મીન્સ આ વાહન આ લખેલું છે નહીં છે અને ભગવાન દેવતા દેવ દેવતા આમ અમારે એક દિવ દેવતા હું જાણીતા કે મહાકાળીતામાં છે મારે બાકી એ કોઈ દેવતા જુદા મહાકાળી સમાજ છે જો દેખાય નીચે બે સ્વરૂપમાં માં જો એ કોઈ દેવી દેવતાનું નથી ઓળખતો બાકી પણ નવી નંબર ભગવાન નવા છે એટલે આપણા માટે આપણે અહીંયા હોય ગુજરાતમાં એ અલગ ભગવાન હોય ના એ અલગ ભગવાન છે એટલે એટલે નવો કે બાકી દેવી દેવતાનું બધાય ભગવાન છે આપણે અહીંયા માને છે ને એ લોકો બધાને ઓળખવું દેવી ભગવાન દેવરાજભાઈ ઓળખતા છે ભાઈ તમે ઓળખાય કોઈ ભગવાન ઓળખાતા માતા હોય મેં કીધું હતું એ સિવાય નું ઓળખા સામે જુઓ આ લાઈન છે અને આમે જો કલી એમ જ છે કલી આમે જો ઉપર જાય છે અમે પાછી આપણે આવશું નહીં જેને જ્યાં જવું એને જાય આપણે તો આમાં બેસી જવાનું જોઈએ તો દેવરસભાઈ હાલીને આવશે જો દેવરસભાઈ સામે હાલીને આવે આપણે ઊભા અહીં જો દેવરાજભાઈ જો હાલ આવે આપણે હાલવાનું થતું નહીં થાકી ગયા કારણ કે કેટલું હાલ એમ હાલો દેવરાજભાઈ અમે નીચે આવવા નહીં વાપરવાનું ટ્રેડી બિયર જેને કોઈ દેવું બેવું હોય તો ત્યાંથી લઈ શકો છો પહેલાં ભાવ પૂછવો કોર્ટની નીચેનો ભાગ છે જો સામેથી એન્ટ્રી થતી છે અને અહીં જો આ રહ્યા તો અહીં એરપોર્ટ આવો ને એટલે ખાઈ પીને આવજો નક્કર તમારે અહીંયા વીસ વીસ રૂપિયાના વડાપાવના ચાર કાચ ગણા આપવાનું થાય એ પાકું છે હાલો ખાઈ લઈ આગળ જો અલગ જ રીતની શેડ બોલે અમે એનું કંઈ ઉદાહરણ નહીં દઈ કઈ રીતની નીચે સાપ આવે છે જો ને દબાઈ રાખવાની તમે મુંબઈ એરપોર્ટ ના બાથરૂમ જો દેવરાજભાઈ આ વાત થવાનું પેલા અહીં ધોઈ લેવાના અહીં બધું સેન્સર વાળું છે બધું હું જોઈ લઉં વાઇટ મસ્ત છે સ્મોકિંગ કરવું નહીં અહીં સ્મોકિંગ અહીં સ્મોકિંગ રૂમ છે જો અહીં જઈને જેને

આ પંદર હજાર અને છ હજારની બોટલ છે બધી દસ હજાર પંદર હજાર બાયની બોટલો છે આ વાઇન દેખાણું એ બધી જ પ્રકારના દારૂ મળે છે જેમાં આ પણ છે આ પણ છે આ બધું દારૂ છે બીજી કાંઈ નથી જોઈ લો કેટલા પ્રકારનો દારૂ છે બીયર અહીં છે આવી જાઓ ખાવા માટે ઉપમા જોઈ લો ઉપમા અને ચાવલ એમ હાલો એ જાઓ થોડું ખાઈ લઈએ પેટ ભર લઈ અને વડા ને બહુ ખાધું અમે આવું કાક ખાઈ કેવો ટેસ્ટ આવે અત્યારે વાગી ગયા છે સાડા નવ દોસ્તો ને ફ્લાઇટ ડીલે માંથી ડિલે થાય છે એક કલાક પહેલા ડીલે થઈ પછી બે કલાક થઈ અને અત્યારે સાડા નવ થઈ ગયા એમ કલાક કરતા પ્રોબ્લેમ એ થયો ખબર હવારના છે બહુ ગરમી થતી આ રેપ જેપ થતા હતા બધું રેડી અમે છે ને ટાઈટ હવા એસી છે અહીંયાથી જબરા એસી છે એટલે જબરા એટલે બહુ સુકા કાઢે એવા એસી છે જો આમ જો આ બધા એસી છે ઠેર એ છે ને એટલી ઠંડી આવે છે અત્યારે હવા આમ લાગે શિંગલામાં અત્યારે અનુભવ થાય આ પગ છરી ગયા યાર બીયર કેમ ચીડ્યો એમ થઈ ગયા કે આમ જોવ અતિની ગતિનું એમાં એની જેવું છે અતિ છે ને કાંઈ વસ્તુ ન હારી અતિ ગરમી નો હારી અતિ ટાંગી નો હારી અતિ એસી નો હારો આજ ખબર પડી આમ બધા ગેરામ એવું લાગ્યું એમ ફિલિંગ આવે છે અત્યારે બહુ ટાંડી હારી એમ હવે બહુ ગરમી હતી ને ઠંડી બદલ રહી હે ગુંદગી